નર્મદા જિલ્લામાં આજથી કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની શરૂઆત નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખના હસ્તે કરવામાં આવી. રાજપીપળાના ટાઉન હોલ ખાતે કૃષિ મહોત્સવ અંતર્ગત અલગ અલગ સ્ટોલ્સ પણ લગાડવામાં આવ્યા. આ સ્ટોલ થકી ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળી રહે અને ખેતીલાયક જરૂરિયાતની વસ્તુઓની ખરીદી પણ કરી શકે. સ્ટોલ્સમાં મુખ્ય આકર્ષણ નમો ડ્રોન દીદીનું રહ્યું. ડ્રોન દ્વારા ખેતરમાં દવાનો છંટકાવ કરી શક્ય તે વિશેની ખેડૂતોએ માહિતી પણ લીધી હતી.
ડ્રોનની ટ્રેનિંગ લઈને એમને પણ ખેતરમાં કેવી રીતના દવાઓનો છંટકાવ કરી શકાય અને ખેડૂતને સમય બચી જાય અને ઝડપી પદ્ધતિથી ખેતરમાં, એના આખા ખેતરમાં દવાઓનો છંટકાવ કરીને રોગમુક્ત પાક લઈ શકે અને સારો મૂલ્યવર્ધિત પાક લઈ શકે એ માટે સરકારશ્રીની અનેક યોજનાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું. ઘણા બધા ખેડૂતો ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા.
કે અમારી આર્થિક પરિસ્થિતિ બહુ સારી નહીં હતી. લોકોના ખેતરમાં ખેત મજૂરી કરીને અમે અમારું ગુજરાન ચલાવતા હતા. જ્યારથી મને આ ડ્રોન મળ્યું છે ત્યારથી હું મને ઓર્ડર મળે છે તે પ્રમાણે હું દવાનો છંટકાવ કરું છું અને જે આવક આવે છે તેમાંથી મારા ઘરનું ગુજરાન ચલાવું છું.